નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ ત્રણની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ ત્રણની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગુજરાતી વિષયના પાઠ નંબર ત્રણ હું પતંગિયું મારા પિલ્લુનું તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો આપણે શરૂઆત કરીએ. સૌ પ્રથમ આપણને અધ્યયન નિષ્પત્તિ અહીં આપેલી છે. પ્રશ્ન નંબર એક, હું બનાવું અને લખું. તો રંગબેરંગી કાગળના ટુકડા ચોંટાડીને એક પતંગિયું બનાવો અને તે પતંગિયાની વાત લખો. જોઈએ પતંગિયાની વાત. હું છું બહેનનું પતંગિયું. મારી પાંખો રંગીન છે, જેણે ઇન્દ્રધનુષના તમામ રંગો સમાવ્યા છે. હું ફૂલો પર બેસવા અને મીઠી મીઠી સુગંધમાં આનંદ લેવા આવ્યો છું. મને ફૂલો પર બેસીને તેમની મધુર સુગંધમાં ડૂબી જવાનું ગમે છે. હું જ્યારે ઉડું છું ત્યારે જાણે પ્રકૃતિને સંગીતના લયમાં ફેરવી દઉં છું. પ્રશ્ન નંબર બે, હું વાંચીને લખું. પ્યારા પિલ્લુ વાર્તાના પાના નંબર ચોત્રીસ પર આપેલા વાક્યો વાંચીને પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, આ પાનામાં કોની કોની વાત લખેલી છે? તો આ પાનામાં પિલ્લુ, દ્વિજની અને ઈવાની વાત લખેલી છે. નંબર બે, ઈવાએ દ્વિજને ચિંતા કરવાની કેમ ના પાડી? તો ઈવાએ દ્વિજને ચિંતા કરવાની ના પાડી અને કહ્યું, એ તો મોટો થઈ રહ્યો છે, બસ થોડા દિવસ રાહ જો, પછી જોજે જાદુ થશે. નંબર ત્રણ, ઈવા ખોખાને બગીચામાં લઈ આવી કારણ કે? તો જવાબ આવશે કે કોશેટો જરા જરા હલતો હતો. નંબર ચાર, તમે પતંગિયું બનેલા પિલ્લુને આવજે સિવાય બીજું શું કહેશો? તો કે અમે પતંગિયું બનેલા પિલ્લુને બાય બાય, ફરી મળીશું, તારું ધ્યાન રાખજે વગેરે કહીશું. નંબર પાંચ, મોં ખુલ્લું રહી જવું એટલે નવાઈ લાગવી. નંબર છ, પિલ્લુ ઈયળમાંથી પતંગિયું બન્યું ત્યાર સુધીમાં તે શું શું બન્યું? તો કે પિલ્લુ ઈયળમાંથી પતંગિયું બન્યું ત્યાર સુધીમાં તે કોશેટો બન્યું. નંબર સાત, પાના નંબર ચોત્રીસ પરથી નરમનો વિરુદ્ધાર્થી શબ્દ શોધીને લખો. તો નરમ એટલે કડક. નંબર આઠ, પાંદડુંનો સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો પાંદડુંનો સમાનાર્થી શબ્દ પર્ણ અને પાન. પ્રશ્ન નંબર ત્રણ, જોડકા જોડો.
ફરકવું તો હલવું, મરકવું તો હસવું, ઝાલવું પકડવું, ઘૂમવું તો ફરવું. પ્રશ્ન નંબર ચાર, હું ગાઉં હું લખું. પાના નંબર આડત્રીસ પરનું ગીત ગાઓ અને પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, તમને રિસેસમાં શું કરવાની મજા આવે છે તે લખો. તો કે મને રિસેસમાં મારા મિત્રો સાથે હળીમળીને નાસ્તો કરવાની મજા આવે. મિત્રો સાથે વાત કરવી, ગપ્પા મારવા ગમે છે અને ક્યારેક મેદાન પર જઈને મિત્રો સાથે રમતો રમવાની મજા આવે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે અહીં કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, જ્યારે પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ નંબર બે, કવિતામાં કહ્યું છે તે સિવાય બીજું શું શું કરી શકાય તે લખો. અમે વનમાં પાન થઈને ઉડી રહ્યા. અમે વાદળ થઈ સૂર્ય સાથે રમી રહ્યા. અમે દરિયામાં મોજા બની ઉછળી રહ્યા. અમે પંખીના કલરવની સાથે મલકી રહ્યા. નંબર ત્રણ, ગીતમાંથી આકાશનો સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો આભ. નંબર ચાર, આ ગીતના કવિનું નામ લખો. સુરેશ દલાલ. નંબર પાંચ, બાગમાં ફૂલછોડ ઉગાડનારને માટે ગીતમાં વપરાયેલો શબ્દ માળી. પ્રશ્ન નંબર પાંચ, હું વિચારીને લખું. નીચેનો ફકરો વાંચો. લીટી દોરેલા શબ્દોની જગ્યાએ નીચે આપેલા કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો ફરીથી લખો. એક શબ્દ એકથી વધારે વખત પસંદ કરી શકાશે. તો જોઈએ આપણે, ટાટને એક ભમરો ભમરડો મળ્યો. ટાટે ભમ ભમરડાને દફતરમાં મૂક્યો. ટાટે ટાટની બહેન ટીટુને ભમરડો બતાવ્યો. ટીટુએ ભમરડો ટીટુના હાથમાં લીધો. ભમરડો ટીટુના હાથમાંથી સરકીને ટાટના પગ પાસે પડ્યો. ટાટે ટીટુને કહ્યું, ટીટુ હાશ. ટીટુ ટાટ બંનેના પગ બચી ગયા. તો જોઈએ આપણે આ રીતના આખો ફકરો બનાવવાનો છે. તો કે ટાટને એક ભમરડો મળ્યો. તેણે ભમરડાને દફતરમાં મૂક્યો. ટાટે તેની બહેન ટીટુને ભમરડો બતાવ્યો. ટીટુએ ભમરડો તેના હાથમાં લીધો. ભમરડો તેના હાથમાંથી સરકીને ટાટના પગ પાસે પડ્યો. ટાટે તેને કહ્યું, ટીટુ હાશ, આપણા બંનેના પગ બચી ગયા. પ્રશ્ન નંબર છ, હું વિચારીને લખું. નીચે આપેલા પ્રશ્નો વાંચી તેના જવાબ કોઠામાં શોધીને લખો. જોઈએ, નંબર એક, ચોમાસામાં દેખા દઉં, પાણી દેખી કૂદકા ખાઉં, દેડકો. નંબર બે, ઝાડની ઉપર નીચે મારું આટા, મારી પીઠ ઉપર છે પટ્ટા, ખિસકોલી. નંબર ત્રણ, વાઘની હું માસી છું, દૂધ દહીંની પ્યાસી છું, બિલાડી. નંબર ચાર, તમારું ઘર એ જ મારું ઘર, દિવાલ ઉપર આંટા મારું ઈધર ઉધર, ગરોળી. નંબર પાંચ, કોસેટામાંથી નીકળું બહાર, જાણે હું તો રંગોની કુહાર, પતંગિયું. નંબર છ, ખૂણે ખાંચરે રહું, રાતે બહાર નીકળું, આખા ઘરમાં મારું જ રાજ, હું છું ગંદો બંદો, તો વંદો. નંબર સાત, ફળ હોય કે શાકભાજી, ખાઈને થાવ તાજી તાજી. તો અહીં આપણો જવાબ આવશે ઈયળ. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત, હું ઓળખીને લખું. તો જોઈએ, પેલું છે અધ્ધર, ત્યાર પછી ચંદ્ર, વિદ્યાર્થી, ખિસકોલી, રુદ્ર અને પ્રધાન. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.